સજ્જનોની પીડા હરવા માટે ભગવાન આવે છે. જ્યારે જ્યારે આ સંસારમાં દુર્જનો સજ્જનોને હેરાન કરે છે ત્યારે ત્યારે પરમાત્મા આવે છે. ત્યારે ત્યારે પરમાત્મા એને ત્યાં આવે. પરમાત્મા તો ગમે તે રૂપે આવે. ક્યારેક ક્યારેક આપણને આપણા કર્મનું ફળ દેવા હાટું આપણી ઘરે ભગવાન દીકરો થઈને આવે. કેમ? દીકરો જ એવો થાય કે બાપને હેરાન કરી મૂકે. ક્યારેક ક્યારેક આવું પણ બને. ક્યારેક ક્યારેક પડોશીના રૂપમાં આવે. સવારે ઉઠો ત્યાં ઝઘડો ચાલુ જ હોય, સમજાવે કે ભાઈ શાંતિ રાખો. ચાહે તમે મા દુર્ગા કહો, તમે અંબા કહો, તમે કાલી કહો, તમે ચામુંડા કહો, તમે કૃષ્ણ કહો, તમે રામ કહો, જે કહો તે શક્તિ એક જ છે. કિંમત શક્તિની છે. એકવાર એક સાધક ગણપતિ દાદાની સોનાની મૂર્તિ બનાવી, એનું વાહન એ હોનાનું, ઉંદર, આ બે સોનાનું બનાવ્યું. ઉપાસના કરી, વર્ષો વીતી ગયા. એક વખતના સમયે પોતાનો સમયકાળ જરા વિપરીત આવ્યો એટલે સંપત્તિની જરૂર પડી, પૈસાની જરૂર પડી. ઘણી વખત લોકો કહેતા હોય આવા આ સાધુ થાય આશ્રમમાં રહે પછી એને શું પૈસાની જરૂર હોય? ઘર ચલાવવા માટે જેટલા પૈસા ન જોઈએ ને એના કરતા 3 ગણા આશ્રમ ચલાવવા માટે જોઈએ. તમને ખબર છે? ઘર ચલાવવા માટે તો થોડામાં થઈ જાય, 5નું જ હોય. અહીંયા તો રોજનું કેટલાનું નક્કી ન હોય. તો એ સાધુએ નક્કી કર્યું તપશ્ચર્યામાં કે હવે આ હોનાની મૂર્તિ છે ને એ વેચી નાખવી છે. તો લઈને જાય છે, સોનીને ગયા અને હોનું વેચવા હોની ના જવાય, શાક માર્કેટમાં થોડું જવાય. ડૉક્ટર સાહેબ આજે અમદાવાદથી અમારે ડૉક્ટર સાહેબ આવ્યા છે, હોની છે આ તો, હોનીએ હોય આપી સાહેબ. તો સોનીની દુકાને જઈને કીધું કે મારે આ બે વેચવું છે, ઉંદર અને ગણપતિ, કેટલા પૈસા આવશે? હું નહીં આમ તપાસ કરીને કીધું બેના એક હરખા આવશે. મહારાજનો આમ મગજ છટકી ગયો, અરે આ ભગવાનની મૂર્તિ છે, આ ઉંદરડું છે. અને ત્યારે સોનીએ કીધું કે તમારા માટે એક ગણપતિની મૂર્તિ છે, તમારા માટે એક ઉંદરની મૂર્તિ છે, પણ અમારા માટે તો એ હોનું છે.
અમારે હોનાનો ભાવ કરવાનો છે, મૂર્તિનો નહીં, ઉંદરડાનો ભાવ નથી કરવાનો. આ દુનિયામાં કિંમત સોનાની થાય છે, મૂર્તિ તમે ગમે તેની બનાવો એની કિંમત નથી થતી, કિંમત હોનાની થાય છે. અંતે હેમનું હેમ. આ સંસારમાં તમે શક્તિ કહો, તમે દુર્ગા કહો, ઉપાસના કરતા હો, તમે કૃષ્ણ કહો, રામ કહો, શિવ કહો, જેને પણ માનતા હોય ને, પણ અંતે તો તત્વ એકનું એક જ છે. પરમાત્મા તો ગમે તે સ્વરૂપે આવે છે. મહારાષ્ટ્રમાં નામદેવજી મહારાજ થયા, એટલા ભગવાનના ઉપાસક, બધા રૂપમાં પરમાત્માને જોવે. એકવાર બરાબર આશ્રમમાં જઈ અને મંદિરમાં જઈને ભગવાનનું તપ કરતા હતા, ભગવાનના નામની માળા કરતા હતા, અને એમાં બરાબર એના ઘરે આગ લાગી. કોઈ આવીને કીધું, મહારાજ તમારા ઘરમાં આગ લાગી છે. હે, આગ લાગી છે? દોડતા દોડતા આવ્યા અને દોડતા દોડતા આવી અને કહ્યું, વાહ પ્રભુ, તમે તો ઘરે ઘરમાં તમે નાના નાના સ્વરૂપે બિરાજો, આજ અગ્નિનું રૂપ લઈને મારા ઘરમાં આવ્યા છો. ઘરની બહાર જેટલી સામગ્રી હતી ને એ ઉપાડી ઉપાડી નાખી કે લ્યો આ તમને અર્પણ કરું છું, બધું અંદર ઘરમાં નાખી દઉં. જેને બધે પરમાત્મા દેખાય છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, જેને સર્વત્ર પરમાત્મા જ દેખાય છે. ખાલી જીવમાં જ નહીં, જેને જડમાં પણ પરમાત્મા દેખાય છે, આ સંસારનો ઉત્તમ ભક્ત છે. સંક્ષિપ્તમાં વ્યાસ ભગવાને જન્મે જઈને કૃષ્ણ કથા કરી છે. પરમાત્માનું પ્રાગટ્ય થયું, ગોકુળમાં ખૂબ આનંદ ઉજવાયો, ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. બધા લોકો તૈયાર થઈ થઈને આવ્યા, સૌને આનંદ હતો. શેનો આનંદ હતો? તો કહે છે નંદ બાબાના ઘરે દીકરો થયો. પોતાના ઘરે દીકરો થાય ને જેટલો આનંદ થતો હતો એટલો લોકો બધાને નંદ બાબાના ઘરે દીકરો થયો એનો આનંદ છે. નંદ બાબાએ ખૂબ છૂટા હાથે દાન આપ્યું છે. ભાગવતમાં તો એવું લખ્યું છે, નંદ બાબાએ પોતાના ખજાનાના દરવાજા ખુલ્લા મૂકી દીધા અને એવી જાહેરાત કરી કે જેને જેટલું જોતું હોય એટલું લઈ જાઓ. પણ આ ઈ વખતમાં કહેવાતું જેટલું જોતું એટલું લઈ જાઓ, હવે ન કહેવાય, કારણ કે અત્યારે તો ન જોતું હોય તોય લઈ જાય. આપણે પૂછીએ આ તમારે ક્યાં કાંઈ કામમાં આવવાનું છે, તો કે ભાઈ હંગરેલો સાપે કામમાં આવે, લ્યો.
નંદ બાબાએ છૂટે હાથ દાન આપ્યા છે. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતહલાદો મહામના
આહૂય વિપ્રાન વેદજ્ઞા
સ્નાતઃ શુચિરલં. જ્યારે જ્યારે નંદ બાબાએ આવો આવો અવસર આવ્યો ત્યારે ત્યારે દાન આપ્યા છે. અને યથોચિત સમયે જો દાન નહીં આપી દો તો પછી એક સમય એવું આવશે, તમારી સંપત્તિ પડી રહેશે, તમે કશું નહીં કરી શકો. દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. દાન દેવા માટે ત્રણ વસ્તુ ખૂબ મહત્વની છે. એક, દેશ. દેશનો અર્થ છે સ્થળ. તમે કેવી જગ્યામાં દાન કરો છો, કેવી જગ્યાએ ઉભારીને દાન કરો છો, એ બહુ અગત્યનું છે. બીજું, સમય કેવો છે એ અગત્યનું છે. આવા પવિત્ર દિવસોમાં તમારાથી થયેલું દાન કેટલાય ગણું પુણ્ય પ્રાપ્ત કરાવે. અને ત્રીજું, પાત્રતા જોવી કે દાન દઈએ છે એ પાત્ર બરાબર તો છે ને. પાત્રતા વગરનું દાન દેવાઈ જાય તો એ નકામું છે. તમે 5 રૂપિયા પણ ભલે કોઈ સાત્વિક માણસને આપશો તો તમારા 5 રૂપિયાની કિંમત થશે, એનું ફળ મળશે. કદાચ 5 લાખનું દાન પણ જો પાત્રતા નહીં હોય ને તમે આપી દેશો તો તમારા 5 લાખ પાણીમાં પડી ગયા છે. યાદ રાખજો, પાત્રતા જોઈને દાન આપવું. તો દેશે કાલે જ પાત્રે છે તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. નંદ બાબાએ ખૂબ દાન આપ્યા ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ સમયે. પછી તો પરમાત્માની બાલ લીલાઓની કથા પણ વ્યાસજી ભગવાને સંક્ષિપ્તમાં કરી કે પરમાત્મા જરા છઠ્ઠીના દિવસે વિધાતા લેખ લખવા આવે, એમાં માસી પૂતના મેખ મારવા માટે આવી. આ પૂતનાની કથા છે એ અવિદ્યાને મારવાની કથા છે. અને અવિદ્યાને મારવાનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો એ છે ભગવાનનો સત્સંગ. પરમાત્માનો સત્સંગ થાય, કોઈ સંતોનો સંગ થાય.
આપણે કથાઓમાં જઈએ છીએ, આપણે આવા સત્સંગમાં જઈએ છીએ, કંઈક અંશે તો આપણા દુર્ગુણો મરે છે, અવિદ્યાઓ મરે છે કે આપણે આમ ન કરવું જોઈએ, આપણે આમ ન કરવું જોઈએ. અને એવું જરૂરી નથી કે એક કથામાં બધું થઈ જાય હો. અને એક કથામાં થઈ ગયા પછી પણ કથા સાંભળવી બંધ ન કરવી. ઘરમાં ત્રાંબાનું કે પિત્તળનું વાસણ હોય ને, એને તમે એક વખત તમે પિતાંબરીથી એને માંજી નાખો, પછી વર્ષો સુધી માંજવું નહીં પડે એવી માન્યતા તમારે રહેવું નહીં. એને બીજા દિવસે તમારે માંજવું જ પડશે, નકર કાળું પડી જાય. જેવી રીતે વાસણને ચમકાવવા માટે તમારે રોજ માંજવા પડે છે, એમ તમારા આ મનને, આ વિચારધારાને તમારે પણ જો ચમકાવી હોય તો રોજ સત્સંગના પાણીથી એને નવડાવતા રહેજો, રોજ એને સત્સંગના પાણીથી સાફ કરતા રહેજો. જ્યારે જ્યારે તમને સમય મળે આવો આવો, ત્યારે ત્યારે સમયનો સદુપયોગ કરી લેજો વાલા ભક્તજનો. નહીં તો ઘણા લોકોએ નક્કી કર્યું હોય, 7 દિવસની કથા બે ને ગામમાં, તો ઘણા લોકોએ કીધું આપણે તો નંદ ઉત્સવમાં જવું છે, આપણે નંદોત્સવમાં જવું છે. તો 3 દિવસ ઘરમાં રહે, કથામાં ન આવે, અને ચોથા દિવસે એવી ઘટના ઘટે બરાબર અહીંયા કથામાં નંદ મહોત્સવ હોય અને એની ઘરે મહેમાન આવે. ભગવાને શું કામ આવું કર્યું? તો કે તું 3 દિવસ નવરો હતો તઈ તો આવ્યો નહીં તું. એટલે અમારા ભાર્ગવને પેલા બધી વ્યવસ્થા એવી જ કરી હતી કે આખા મંડપમાં ખુરશી મૂકી હતી. એને ખબર હતી કે આ વઘારની સુગંધ મોડી પહોંચશે બધા સુધી. મેં પેલા દિવસે કહ્યું હતું કે હજી તો અમે વઘાર માંડ્યો છે, એ તો તપેલું ચડાવ્યું છે, ગેસ ચાલુ કર્યો છે, તેલ મૂક્યું છે, હજી તો ખાલી થોડીક અમથી ચપટીક હિંગ નાખી અને તપાસ કર્યો છે કે બરાબર આવ્યું છે કે નહીં તેલ એમ. પછી એમાં રાઈ ને જીરું નાખીને એનો વઘાર થાય, લાલ મરચાં નાખીને વઘાર કરવાનો, સરસ મજાના ટમેટા એમાં નાખવાના, અને એ બધું ટમેટાની બધા સરસ મજાની આમ આમ બધું મિશ્રણ થઈ જાય પછી સબ્જી નાખવાનું અંદર. પાઠશાળામાં ભણ્યા એનો આટલો ફાયદો, ઘરે કોઈ ન હોય તો ભૂખા ન રહીએ, રસોઈ તો આવડે જ. હા, પાઠશાળામાં ભણ્યા એટલે રસોઈ તો આવડે જ. અરે પાઠશાળાને ક્યાં કરો છો? મેં એવી કથાઓ કરી છે જયરામ દાદા કે મેં કથામાંથી કથા પૂરી કરી અને ઘરે જઈને પછી મારા સંગીતવાળાઓને મેં રસોઈ બનાવીને જમાડ્યા છે. આવી કથા મેં કરી છે. જાફરાબાદ પાસે લોર ગામ છે અને ત્યાં ડુંગરા ઉપર ખોડિયારમાંનું મંદિર છે. ત્યાં અમે આજથી વર્ષો પહેલા કથા કરેલી દૈવ ભાગવતની. ત્યારે રસોઈયા કોઈ હતા નહીં યારે, 2 ટાઈમની કથા.
અને ગામની પ્રાથમિક શાળામાં ઉતારો અમારો. દવે સાહેબ, આજે વિરમગામ રજા? વાહ, આજે અમારે વિરમગામથી, એટલે આમ તો અમારા પાડોશી છે અમદાવાદ સાયન્સ સિટીમાં, ખૂબ અમારા આત્મીયતાનો અમારો પારિવારિક નાતો. અને આજે દવે સાહેબ જો પીઆઈ છે વિરમગામમાં, આજે પોતે કથા માટે આવ્યા છે, એકવાર તાળીઓથી વધાવીએ. અને ભગવાને બસ આ જ કૃપા કરી છે કે સારા માણસોનો સંગ આપ્યો છે. તો ત્યારે એ મને કથા યાદ છે કે કથામાંથી ગયા પછી રસોઈ બનાવવું અને એ બધા સંગીતવાળાને ખવડાવવું, એ તો હવે બંધ થઈ ગયું. નકર હજી આ છોકરાઓ રાત્રે મારી પાસે ભજીયા ખાવા આવે, હું ભજીયા બનાવું ના બધા ખાય મારી હારે. હવે તો મને કોઈ બનાવ. કર્ણના જમણા હાથમાં કંઈક હતું એટલે એમણે પેલા બ્રાહ્મણે આવીને કીધું કે મહારાજ, મારે દાનની થોડીક જરૂર છે, મને દાન આપશો? જ્ઞાની બ્રાહ્મણ હતા, વિદ્વાન હતા, તપશ્ચર્યાવાળા હતા. એટલે કર્ણએ ડાબા હાથે પોતાના ગળામાંથી એક સોનાની માળા કાઢી અને દાનમાં આપી. પેલા બ્રાહ્મણે કીધું કે મહારાજ, તમે ભૂલી ગયા લાગો છો, દાન કરવું હોય તો જમણા હાથે કરવું જોઈએ, દાન કરવું હોય તો જમણા હાથે કરાય, ડાબા હાથે ન કરાય. કર્ણએ કીધું કે મહારાજ, તમારી વાત સાચી છે, પણ મારા જમણા હાથમાં માળા છે, એ માળા હું ડાબા હાથમાં લઉં એટલી વારમાં મારો વિચાર બદલી ન જાય એના માટે મેં ડાબા હાથે કાઢીને આપી દીધું. તદ્દાનમ સાત્વિકમ શ્રુતમ. તો અમુક અમુક અવસર, અમુક અમુક પાત્ર, અમુક અમુક સમય આપણને બહુ ઓછા મળતા હોય છે. દેશે કાલે જ પાત્રે છે તદ્દાનમ સાત્વિકમ શ્રુતમ. તો જ્યારે પણ યથાયોગ્ય થાય ત્યારે આપ સૌ દાન આપતા રહેજો. પરમાત્માના ઉત્સવમાં નંદ બાબાએ સૌને દાન આપ્યા છે. સૌ લોકો આનંદ કરી રહ્યા છે. નંદ બાબાએ પિતૃઓનું તર્પણ પણ કર્યું, નાંદી શ્રાદ્ધ કર્યું છે. સમય વ્યતીત થવા લાગ્યો, ભગવાન પડખું ફરતા શીખા તો બ્રાહ્મણોને બોલાવી અને એવા સમયે નંદ બાબાએ ભગવાનની પૂજા કરાવી રહી છે. બ્રાહ્મણોએ પરમાત્માના એ પાત્ર, એ પરમાત્માના એ રૂપને ત્રાંબાના પાત્રમાં લઈ અને યમુના જળથી ભગવાન પર અભિષેક કર્યો છે. પરમાત્માને સ્નાન કરાવ્યું છે. જેના જેના ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ને એ નિત્ય ઠાકોરજીને સ્નાન કરાવજો, નિત્ય શૃંગાર કરજો. ઘણા ઘણા લોકોના મંદિરમાં આપણે જોવા જઈને આપણે પૂછીએ કે તમે આ ભગવાનને સ્નાન કેદી કરાવ્યું? તો કે અમારે ઘરે સત્યનારાયણ ભગવાનની કથા હતી ને તેથી કરાવ્યું હતું. ઘણા બધાના ગણપતિ કાળા થઈ ગયા હોય હાવ. કેમ?
જે દિવસે ગણેશ ચતુર્થી હોય ત્યારે સ્નાન કરાવ્યું હોય, પછી બીજી વખત આવે તઈ હોય અને મેળાવે. અરે ઘણાના ઘણાના તો ગણપતિ ઉપર કરોળિયા ઝાડા બાંધી ગયા હોય. આપણને થાય કે લોકો મંદિરમાં જ નહીં આવતા હોય. પરમાત્માને સ્નાન કરાયું, પરમાત્માની પૂજા કરી છે. પૂજાના ત્રણ પ્રકારો છે: વિતજા, તનુજા અને માનસી. કોઈ માણસની પાસે સંપત્તિ હોય તો સંપત્તિથી ભગવાનની સેવા કરી લે, કોઈ માણસ પાસે શરીર સારું છે તો શરીરથી સેવા કરી લે, અને કશું ન હોય તો પરમાત્માની મનથી સેવા કરી લઈએ. મનથી ભગવાનને માનસી સેવા કરી લઈએ. અને માનસી સેવામાં સૌથી ફાયદો એ છે, કાંઈ ખર્ચ જ નહીં. ખાલી તમારે માનસિક ધારણા જ કરવાની કે મેં ભગવાનને આવું કરું છું, હું ભગવાનને આવું કરું છું. જો માનસિકમાં કાંઈ પણ તમારે ખર્ચ જ નથી થવાનો તો તમે કેટલું ભગવાનને અર્પણ કરી શકો? તમારે જે અર્પણ કરવું એ કરી શકો પરમાત્માને. પણ ઘણા બધા તો એટલા લોભિયા હોય, એ માનસી પૂજામાં લોભ કરે. એક લોભી ભગવાનની પૂજા કરતો તો માનસી, ઘણા વર્ષ સમય વીતી ગયેલો. એમાં બરાબર એકવાર ભગવાનને દૂધનો પ્યાલો ધર્યો, કેસરવાળું હતું નહીં કાંઈ, ખાલી માનસી. પણ એને એમ થયું કે આમાં તો ખાંડ વધારે પડી ગઈ, સાકર. તે દૂધમાંથી સાકર કાઢતો તો ભગવાને હાથ પકડ્યો કે લોભિયા, નાખી નથી, કાઢશો હું આમાંથી? પણ માનસિક રીતે મોટું રહેવું, જેમ બેનો કેમ નથી લગ્ન ગીતમાંથી રહેતા માનસિક રીતે મોટા? લગ્નમાં કેટલી એની માનસિકતા મોટી હોય. કેસર છાટીને લખજો કંકોતરી, કેસર, નગર કંકુ છાંટવાનું હતું તોય બેનો મોટું મન રાખ્યું કેસર.
કેસર
જે ગોર બાપાના દૂધમાં કેસર ન નાખે એ કંકોત્રીમાં નાખે? કેટલું મન મોટું રાખે. પેલો ચાકડો વધાવવા જાય ત્યારે એમાં ઓલા સમિતિના ચોખા લઈને જતા હોય, હાવ કણકી લઈને જતા હોય ચાકડો વધાવવા, અને તોય ગીત ગાતા હોય, મેં તો થાળ ભર્યો રે સજ. કેટલું મન મોટું આ લોકોનું.
તમારું તો જેમ આવું આવું લગ્નમાં મન મોટું રાખો છો ને, આટલું જ મોટું મન ભગવાનની સેવામાં રાખશો તો ઠાકોરજી રાજી થશે, નકર ભગવાન રાજી નહીં થાય. ભગવાનને લાડ લડાવવાના છે. જેમ તમારા ઘરમાં નાનું બાળક હોય, એકાદ મહિનાનું, 2 મહિનાનું, અને એને જેમ તમે લાડ લડાવો ને એવી જ રીતે પરમાત્માને લાડ લડાવશો ને તો ઠાકોરજી પ્રસન્ન થઈને તમારી બધી ઈચ્છાઓ સંપન્ન કરવા વાળા બનશે. ભગવાનને રાજી કરો. અને દુનિયામાં રાજી કરવાની ઈચ્છા થાય તો પરમાત્માને કરજો, બાકી કોઈને રાજી કરવાની ઈચ્છા રાખી તો એક રાજી થશે તો બે રિસાઈ જશે. રાજી જ કરવા છે તો ભગવાનને કરો, રાજી કરવી છે તો માને રાજી કરો. પ્રભુને રાજી કરીએ, પરમાત્માની સેવા કરાવે. નજર ન લાગે શ્યામ સુંદરને, ટપકા કરી દઉં ગાલમાં. નજર ન
લાગે શ્યામ સુંદર ટપકા કરી દઉં ગાલમાં.
નજર ન લાગે મારા શ્યામ સુંદરને, હું ટપકા ગાલમાં કરી દઉં છું. તો એ પરમાત્મા એને સ્નાન કરાવ્યું, એને શૃંગાર કર્યો. તો એ પરમાત્મા જ્યારે બાલ્ય અવસ્થામાં છે ત્યારે કેટ કેટલા અસુરો આવ્યા. છઠ્ઠીના દિવસે માસી પૂતના આવી અને ભગવાને મારી, અવિદ્યા. ત્યાર પછીના સમયમાં શકટાસુર આવ્યો, પરમાત્માએ એને વધ કર્યો. અવિદ્યા મરે એટલે ભોગ વૃત્તિ તમારામાં આવે આવે ને આવે જ. પછી તૃણાવર્ત વંટોળિયો આવ્યો, જે ભગવાનને ઉપર ઉપર લઈ જાય છે. પરમાત્માને ઉપર લઈ ગયો, પછી મથુરા તરફ ગતિ કરી તો ભગવાને ના પાડી કે ન્યા નહીં અવાય. કેમ? ભગવાને 5 પ્રકારના નિયમો સાથે ભગવાન જીવન જીવ્યા છે. પરમાત્મા વૃંદાવનમાં રહ્યા, એમાં 5 નિયમો હતા. પેલો, 11 વર્ષનો ન થાવ ત્યાં સુધી હું વૃંદાવનની બહાર પગ નહીં મૂકું. બીજો ભગવાનનો નિયમ હતો, માથાના વાળ નહીં ઉતરાવું. ત્રીજો નિયમ હતો, સીવડાવેલા કપડાં નહીં પહેરવું. ચોથો નિયમ હતો, હાથમાં શસ્ત્ર લીધા વગર હું અહીંયા વૃંદાવનમાં અસુરોને મારીશ. અને પાંચમો નિયમ હતો કે જ્યાં મારી ગાયો ઉઘાડા પગે ચાલે છે એ વૃંદાવનમાં હું ક્યારેય ચાખડીઓ નહીં પહેરું, ક્યારેય પગરખા નહીં પહેરું. ભગવાન વૃંદાવનમાં રહ્યા ત્યાં સુધી ઉઘાડા પગે ચાલ્યા છે. અને આજની તારીખે આપણે વૃંદાવનમાં જઈને વૃંદાવનની રજ માથા ઉપર નાખીએ છીએ. કેમ? ભગવાન ચાલ્યા છે ત્યાં આપણા. એ રમણ રેતીમાં આપણે આળોટીએ છીએ. એ રમણ રેતીમાં આપણે જઈને એની મુઠ્ઠા ભરી ભરી નાખતા હોય માથે. ભગવાન ખુલ્લા પગે ચાલ્યા હતા. યમુનાનું પાન કરતા હોઈએ, રમણ રે તમે લોટ્યો નહીં, કિયો ન યમુના પાન, વો નર મૂર્ખ ક્યાં સમજે બ્રજ કો તત્વ મહાન. વ્રજનો મહિમા ક્યારે સમજાય? જ્યારે કોઈ માણસ વ્રજમાં ગયો હોય.